Hello guys, welcome back to my new vlog. કેમ છો, મજામાં? તો ગાઈસ, હું તૈયાર થઈ ગઈ છું. અહીં મમ્મી સવાર સવારમાં ફોન જોવે, પપ્પા સૂતા હે અને બા પૂજા કરે હે, દાદા પૂજા કરે. જો બતાવું, જો અહીંયા દાદા પૂજા કરે છે. તો ગાઈસ, અત્યારે હવે હું ચા પી આવી છે અહીંયા અને પછી હું જઉં છું સ્કૂલ. તો ગાઈસ, આજ મમ્મીએ ટિફિન મોકલાવ્યું હતું, મને ખબર નથી કે મમ્મી ટિફિન મોકલાવાની અને હવે હું ટિફિન ઘરે આવીને કહું. સ્કૂલથી ટિફિન લાવી ઘરે, પછી ઘરે આવીને ખાવાનું. હવે શું આ તમારે?
લઈ લે,
બમ બમ બમ.
ઇન્સ્ટાગ્રામ તો ચાલુ ચાલુ રાખે છે આવી રીતે.
ના બાપા ના,
આ ડાયરેક્ટ થઈ ગયું તો.
હું નહીં તો જોયું, મોબાઈલ જ નથી લીધો ને હાથમાં. અત્યારે કાનિયો બાનિયો પકડ્યો ભલે. મા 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 મા. ઔ ઔ બાપા, હકાયો થઈ ગયો, હકાયો. હે પિંછી, હકાઈ થઈ ગઈ, હકાઈ. નામ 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 નામ.
લોદી ખાવી તાલે? ખાવી લોદી?
ટીકી છોલી આ હાકલી.
આહા. તો ગાઈસ, બપોર હું સૂઈ ગઈ હતી ખાઈને અને અત્યારે ઉઠીને મેં ચા પીધી ને અહીંયા જો કાનો ટીવી જોવે, પછી પપ્પા બેઠા, એ દાદા, મમ્મી ચા બનાવીને વાસણ ને એવું ધોવે ચાના. તો બસ હવે ગાઈસ, હું કરીશ હોમવર્ક. તો અત્યારે હું, મમ્મી ને કાનો અમે લોકો બહાર આવ્યા છીએ વસ્તુ લેવા. તો પપ્પા આવે પાછળ, અમે આગળ હી અને પાછળ વસ્તુ લેતા હતા એટલે પાછળ રહી ગયા અને અમે આવી ગયા આગળ. તો બસ હવે અમે લેશું વસ્તુ અહીંથી, મોલ હે, મોલમાંથી.
ઓમ જય ઓમ જગદંબે દસ અવતાર જય વિજયાદશમી મા જય રામે રામ રમાડ્યા, રામે રામ રમાડ્યા, રાવણ રોડ્યો મા. ઓમ જય મા જગદંબે મયા એકાદશી અધિયારસ કાત્યાયની કામા મા કાત્યાયની કામા કામ દુર્ગા કાલિકા, કામ દુર્ગા કાલિકા, શ્યામાને રામા. ઓમ જય ઓમ જય ઓમ મા વ્યવહાર સેવાયા.
ગાઈસ, તો અત્યારે મારી મમ્મી મારા પર બરાડા પાડે, હું ખાવા દેખાડતી રે.
ખાવા દીધો.
તો એ ખાવાનું કાઢવાનું કીધું ને હું વિડીયો ચાલુ કરીને બેસી જઈ તે મારા ઉપર બરાડા પાડે. શરમ નહીં આવતી?
નહીં આવતી.
નહીં આવતી. જો આ જો શર્મિલા માણસ પીંજો એ બીજી મમમ કરવાનું તારે.
આમ જોવાય. હે, કે જોવે છો?
હસ તો ખરી.
ભાખરી ખાવી હે? ભાખરી, ભાખરી ખાવી હે? હે.
હાલો હાલો, કાઢો મારી બેન.
ગાઈસ, તો અહીંયા લાઈટ જતી રહી. આમ જો ખાવા બેઠા હતા. અરે પપ્પા જો, શું કેવું પપ્પા?
બાયણું ખુલ્લું જલ્દી કરી દે ખબર.
અરે જો બસ જસ્ટ બધું તૈયાર કરીને બેહીએ જ છીએ ત્યાં લાઈટ જતી રહી. નહીં મમ્મી?
છોકરો અંધારામાં ગયો માહી લાય મને જવા દે ને લાઈટ લઈ.
જો એ મમ્મી નાખું છે એ જગે હે વિડીયોમાં.
ભટકાશે નકર સીડી.
ના છે ભટકાય એ બધાને ભટકાવે.
અંધારું જા, તારો કાકો અહીંયા બે.
પણ એ હમણાં આઈને ઊભું રહેવાનું મોબાઈલ લઈ લીધો.
પણ મેદાનમાં દેખાતું નહીં કઈ જોતું જાય.
પણ પપ્પા એ જતો રે, નાનો થોડી હે અને અત્યારે
નાનો નહીં, અત્યારે એક તો ગ્રહ વાંકાવાની મારો હારો.
તો બસ જો હવે લાઈટ આવે પછી ખવાશે. પપ્પા આપણે નાના હતા ત્યારે એવું કરવી, ચા ખાંડના ડબ્બા લઈને બેસી જશું. હે હમ એ મમ્મી પગ કસરત ચાલુ હે. હવે લાઈટ આવે પછી ખાશું. ભૂખ તો લાગી ગયું. જેમ હું એવું વિચારતી હતી મમ્મી કહું જલ્દી ખાઈ લઉં, ભૂખ લાગી, કારણ કે બપોર ખાવામાં ઠેકાણા નહીં પડ્યા અને લાઈટ જતી રહી.
રાધે શ્યામ રાધે શ્યામ.
એ પપ્પાએ જો ધૂન ચાલુ કરી દીધી એટલે લાઈટ વહેલા રહી જાય. અમે લોકોએ જમી લીધું, કામે પૂરું કરી દીધું હે. અને હવે જો ખાટલે પાથરી દીધા કાનાએ રહી જો અહીંયા જો. અરે કેટલું ધ્યાન રાખવું પડે, કારણ કે ટીવી ના વાયર ને એવું બધું લઈ પપ્પા જો દવા લે ને એટલે પિંચી.
લાય ખવડાવી દઉં.
અહીં મમ્મી જો ધ્યાન જ રાખ રાખ કરે, ઘડી કઈ ફૂલદાની પકડે, ઘડીક રિસીવર પકડે.